અત્યારે ભગવાનના કૃપાથી વરસાદ ખૂબ જ થઈ છે અબડાસા લગભગ નખત્રાણા તો તમને ખાસ એક વિનંતી કરવા માગું છું તમારા પ્રતિનિધિ તરીકે કે આપણા વાહનવાળા ભાઈઓ કોઈ કે માલધારી કે ખેડૂત ભાઈઓ કે કોઈ જાત્રા જાત્રાળુ હોય કોઈ પણ ભાઈઓને ક્યાં નદી નાળામાં કોઈ જોખમ ન કરે અને આપણે છોકરાઓ નાના ક્યાં નદી નાળામાં કે ઘરમાં ગામમાં ક્યાંક પાણી ભરેલા હોય

જે ડેમ નાના પંચાવન જેવા અને મોટા નવો ડેમ છે બધા ઓવરફ્લો થઈ ગયા છે તો એના આજુબાજુ વધારે પાણી આવતું હોય ખેતરમાં વાડીઓમાં કે ગામની આજુબાજુ તો એનાથી દૂર રહેવું જેનાથી ઓછી તરફ કઈ નુકસાન થાય એવું હોય તો આપણે દૂર હોઈએ તો આપણે પસ્તાવન નરે તંત્ર કામ કરતું જ હોય પણ છતાં પણ આપણે એલર્ટ રહેવું ખાસ જરૂર છે